સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા 11. ને મારે હંજવારીને પોતાનું કામ કરી લીધું ને ગાર્ડનમાં હે ને ખડ થઈ ગયું આવું બધું. ને કાલે આ બધું ઠામડાને ચોખા કર્યા. ને ક્રિસ હૂતો ને તો મેં કહ્યું ગાર્ડનમાં ખડ કાપી નાખા, પછી એને તડકો બહુ જ ન થઈ જાય બપોર પછી. ને આજ તો જો કે ઠંડકડું હે તો વાંધો ને. તો ટાઢી ઘડેનું મેં કહ્યું કપાઈ જાય. ને દેવો કાંઈમેથી આવે ને વાટ જોવા ને તો એ પણ થાકી ગયો હોય કાંઈમેથી. તો મેં કહ્યું હું જ કાપી નાખે. મારે ફૂઈ ક્રિસને હિસકાવે તો એ હજી હૂતો કે એ આજ રાતે બહુ નહોતો હૂતો, તો ટાણે હૂતો રહે. હિસકો નાખ્યા રાખીએ તો આગળ હું નાખતી હતી ને મારે ફૂઈ હાલે નહીં, પછી હવે એ નાખે હિસકો. ને કાલે જો આમાં બધું ક્લીન કરી નાખ્યું તો ગુલાબના રોપડા એવા અસલ નથી ગયા. તો દેવો મને ખીચકાણો કે ફોદીનો કંઈ કાઢી નાખ્યો એ કે મેં કીધું મારા ગુલાબ નહોતા દેખાતા, તો આવું કંઈક ક્લીન કરી નાખ્યું. ને આમાં ખડ પર કાપી નાખે ઝડપથી. ક્રિસ ઉઠ્યો હતો, ઓલ હૂતો હતા. તો પછી આગળ આગળ વીડિયો કરા. તો અટાણે વાગ્યા 4:15 ને કૃષ્ણાની હે જીપી સર્જરીમાં એપોઇન્ટમેન્ટ. કૃષ્ણાની લેન જાય ને કૃષ્ણાની હે ને આ સ્કૂટર ભેગું લઈને જાવું હતું ને એવી નથી આના કરે. હાલમાં દીકો, એપોઇન્ટમેન્ટમાં પછી લેટ થાય હું દીકો. ઘડીક બંધ કરે ને ચાલુ કરે ને. હાલ હાલ હાલ. લેન તો આવી. હા, દેશી ફ્લાવર. ઓકે. તો ફેતા પાસે જ આગળ આંજ. તો મેં કહ્યું, મને કહે કે મારે એમ નતા આકલવું. મેં કહ્યું મૂકવું કાં મૂક્યું ને કાં તો પછી કોક લેતું જાય તો તી કરે ને ભેગી આકલતી આવે. ને એને આંખમાં જરાક આંજણી થઈ હતી ને તો હજી લંપ જેવું હે. તો મેં કહ્યું દેખાડે દા. હા, મારી સર્જરીમાં જવાની. સર્જરી મારી હે. તો જેવી હું ને કૃષ્ણા બે. તો કૃષ્ણ એની ક્રિસી બે આ નેપીનું પેકેટ આખે આખું ઉડાડે નાખ્યું. એ કૃષ્ણાના જ ધંધા તા હે, હે ને કિશુ? ઈ નો કરાય, મરાય નહીં દીકા. ને નેપિયુથી રમે ને આ ભદુભાઈની મજા આવે એના ભેગી. એક કામ કરવા કિચનમાં ગઈ, ઠામ પડ્યા હતા તો તાતા ક્રિસ નહીં આખું ઉખેરે નાખ્યું. હા, એટલું ધ્યાન રાખવું જોઈએ. જો પાછો તો બે શ્રીરામ જયરામ ય કરે. ક્રિસ ના ભાઈ હમણાં મને લાગે તારા જેવડો જ થઈ જાય. તારા જેવડો ભાઈ થઈ જવાનો.
And then he 5 years old. And then he
E 1 year old હે. પણ તારે હે ને ખાધા રાખવાની જરૂર હે બહુ જ નહીં. તું હે ને દૂધ પી ને તો તારે રોટલી જ ખાવાની. ને કૃષ્ણ અહીંયા હેર કટ કરાવ્યા. કીધું તારે હેર કટ તો દેખાય. કૃષ્ણાને હે ને ડેડી આવ્યો અટાણે. તો કૃષ્ણ ડેડી કામ લખ્યું હતું? કૃષ્ણ મિલ્ક ફોર you. અને કૃષ્ણએ લખ્યું "I love you daddy." તો ડેડીની વાટ જોવે, દેવાની વાટ જોવે ને ઊભી કે દેવાનો કામ રીએ કે હે ને કૃષ્ણ? તો આપણે બધા વેઇટ કરીએ.
કૃષ્ણનો ડેડી આવે હે ને, આગળ આવે, હજી આવે હજો ગાડીમાં જો ના ના દેખાડ દે. આવે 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 એમને બસ ના જ ઊભી રહી છે. ના ડોર આવી છે, જરાક સેટી દે.
આઈ લવ you આ એની લખ્યું.
મેં લખ્યું તે.
તો ઠીક, મેં કીધું, આવી મારી દીકરી હોશિયાર થઈ ગઈ. પણ તું હોશિયાર તો છે જ પહેલેથી. આજા મેરે લાલ.
કામ ચાલુ કર્યું પેલા તો કે એ માં ખાવે દે.
વિટામિન.
વિટામિન હે?
લુકોઝિટ, એમાંથી વિટામિન મળે ને.
ઓ વિટામિન
Vitamin.
Vitamin છે.
લુકોસિટ, Vitamin હે લુકોસિટ.
Vitamin.
ઓહો,
લુક,
Vitamin है।
વિટામિન છે.
આય તારી દીકરી આવે
તો એવું છે, આપણે એવું કંઈ નતા, ત્યારે લુકોઝિટ છે મારી દીકરીના એમ બાકી
ને. એનર્જી ડ્રિંક હે ને લુકોસિટ. તો તમે કઈ આવતા રહ્યા?
હા, આપણે હું કઈ નથી આગળ આવ્યો
હા,
ને વોટિંગનું આવ્યું આપણે.
વોટિંગનું આવ્યું. હા, મેં નામ મૂકી દીધું
વોટિંગનું આવ્યું તો આપણે કેટલે 4 જૂનના હે ને, જુલાઈ, 4 જુલાઈને તો આપણે બધાને વોટ કરવા જવાનું છે.
નાગાજનભાઈ આગળ 4 જુલાઈના.
તો આપણે 4 જુલાઈને વોટ કરવા જાય.
વોટ કરવા જવું જ જોઈએ હે ને, ગમે ના હોય ઇન્ડિયા હોય ગમે ને વોટ તો કરવાનો જ. તારતા કીધું કે મતદાન એ મહાદાન એવું કે ને.
મહાદાન, રક્તદાન, મહાદાન કરો.
હા, કોઈની કેસ ભાગે તો હું તેડવા ગઈ.
ટાઈટ હે અટાણે,
લુબી ડિંગો ઈ કરીએ.
ઠંડો વાવડો થઈ ગયો.
હા, બહુ ઠંડો થઈ ગયો
હમ
બારોબર હે ને. તડકો હોય ને તારી તડકો હોય કે બારોબર નીકળવાનું મળતી જ હોય ને.
હમ
આજ છે ને જરા જરા ટાઢોળો હે તો ઈ થાય કે તોય નથી ગમતું.
હમ ટાટડો તડીકો આવે તો મજા, તડીકો આવે તો કે
ટાઢોળું આવે તો મજા.
હમ હમ લાખીએ ઓલો ડોર.
પાછો પવન ભેગો ભાઈ ને ક્રિસની બારોબર લે જાય ને એટલે કોઈ નહીં, હેઠું જ બસ ઉતરે ધોળવું બહાર હેઠ જ.
હમ હમ હમ
આજ રહોડાની પોરો
આજ બહાર ખાવા જવાનું હે ને?
આજ બહાર ખાવા જવાનું.
ક્યાં જવું?
તુમ જહાં લેકે જાઓ હમ વહાં જાએંગે.
મેં કૃષ્ણને બર્ગર ખાવો ને બર્ગર ખાય. ક્રિસ, બર્ગર ખાવો?
હા,
ચિપ્સ? મામ મામ.
ક્રિસ બર્ગર ખાવા જાઉં.
એ તો સુલા. હા, હું અહીં હાથું સીંધે.
એને તો રોટલી જ ખાવાની હે.
હા ક્રિસ, નાક જરાક સાફ કરી દે ને, કંઈક સ્વીટ.
ક્રિસે ખાધું તો ભજીયું.
હમ હમ ને અમારે કૃષ્ણાબેન પીએ દૂધ ને એની તો રમખાણ બોલાવે એમ જો ને પીયું ને.
એ તમે આગળ ઉતાર્યો તો રમખાન બોલાવે તારને.
તો એ પણ મેં તને તો ઉતાર્યો ને.
ઓ ભગવાન,
જોતા આગમથી લાગે હતી.
મેસી કરો ને
મેસીમાં ન ખબર પડે.
બગડી ગયું છે ને,
બગડી ગઈ એમાં ન ખબર પડે, બગડી ગઈ એમાં ખબર પડે.
ખેતાન મેદાન થઈ ગયું ને.
રમણ ભમણ કરી નાખ્યો ક્રિશ ના.
Mommy, ave. Mummy, ave.
ના, મમ્મી નથી આવતી. તો હાલ્યો, તમે બધા ફેટતા આવો ને હું ઘરમાં ક્લિનિંગ ને ઠામ ને કરેલા. એ તારી બોટલ હે ને ભાઈની બોટલ પણ હે, ઓકે?
Ha
Chris, તારું બોટલ તારા પાસે હે, ઓકે? કૃષ્ણ કૃષ્ણ પાસે કૃષ્ણ.
પછી તમારે ખાવું હોય ને તો તું ને કૃષ્ણભાઈ મેકડોનાલ્ડ લેવી જો, પછી હું મેકડોનાલ્ડ પછી બેહવાની જાય પછી.
ઓકે, હું લેવી દે.
ઓલરેડી એટલો ટાઈમ તો બગડી ગયો.
Mommy, to McDonald's live, okay?
Okay. Okay, હું લેવી તો તમે ફેટતા આવો.
Mommy, મને chips, Coke and toys જોઈએ.
ઓકે, ને દેવા તારે?
Burger.
મારે Chips, Coke and toys.
No, you're not a baby.
તો તમે સાવી લેતા જાઓ.
You're not a kid.
હું આમાં બધું ક્લિનિંગ કરે ને આગળ ફટાફટ લેવા દે, ઓકે?
Okay, it's raining.
હે.
કે તમે સાવી લેતા જાઓ, હું ક્રિશની રોટલી કરે, આમાં ક્લિનિંગ કરે અને મેકડોનલ્ડમાંથી લેતી આવે, ઓકે?
હમ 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 નો પ્રોબ્લેમ.
And then don't forget my
ને તમને કંઈ જરૂર પડે
hmm
toys.
ને તમને કંઈ જરૂર પડે તો
હમ
Don't forget my toys.
મને ફોન કરજો. હમ હાજિર હે આપકી.
હમ કે અમારી સાવી કીધી.
આપકી સાવી ઇધર હે. Okay, thank you.
કેવાનું thank you?
તે છોકરાઓને લઈને ફરવા લઈ જાય ને મારે મારું કામ
આપણે પાર્કમાં જઈએ.
એટલે thank you તો હું
પણ થઈ જાય.
દીદી, આપણે પાર્કમાં જઈએ.
કઈ ઓલો કે ના કેર વર્કર કે?
ના ના, એ તો તું તો એનો બાપ જ છે,
દીદી, આપણે જઈએ.
હા, તો
પણ તોય મારે અહીં કે બહુ હેલ્પ થઈ ગઈ. આજ મને કલાક એક પોરો ચડ્યો.
my responsibility, my pleasure.
એક કલાક એક મને પોરો ચડ્યો, મેં આરામ કર્યો. હવે વટાણે તું લઈને જાય ને મારું આમાં કામ થઈ જાય ને ખાવાનું બહારથી, તો બહુ મજા આવે.
વાહ,
ચીલ ડે આવ્યો મારો.
ભગવાન એવી મજા કાયમ દે.
Thank you. જલસે જલસા હે જ. બાય બાય કિસુ.
બાય.
તો દેવો કૃષ્ણાની ને ક્રિશની બેયની પાર્કમાં લઈને ગયો ને મારું આમાં કામ બાકી છે ને તો એ કરવા માંડે. હંજવારીઓ છે, કલાક એક પોરો ખાધો સોફે બેહે ને તો એ થઈ ગયું આરામ, એ તસલનો થઈ ગયો ને રાંધવું ને તો મેકડોનલ્ડ લઈ હો અને કૃષ્ણાની પણ એ ભાવે ને ક્રિશની રોટલી બનાવે નાખે આગળ અને આ બધા એમાં હંજવારીઓને કાઢવા માંડ્યા તો ફટાફટ કામ થઈ જાય ક્લીન. તો અટાણે વાગ્યા હાથ અને મેં મારું બધું કામ કરી લીધું. આમાં બધું ચોખ્ખું કરી નાખ્યું, હંજવારીયું કાઢી નાખ્યું. અટાણે કૃષ્ણ એને ક્રિશી વિડીયો તો આ બધું ચોખ્ખું કરી નાખ્યું ને ક્રિશની રોટલી પણ બનાવી નાખી. તો ક્રિશની રોટલી પણ થઈ ગઈ ને મૂકે ને એ બાપ દીકરા ત્રણની પાર્કમાં ગયા. તો મેં કે હું મેકડોનલ્ડ લેતી આવી દેવો કે રાંધવાનો પૂરો કર કે તો હું મેકડોનલ્ડમાં જા ને મેકડોનલ્ડ લેતી આવે ત્યાં તો એ આગળ આવી છે. તો પછી આવે ને તો હું એનાથી નીકળીને લેન બધું લેવાઈ જાય તો ફોન કરી કે હું લેન આવા, તો એ ઘેર આવતા રહી ને એ અમારા બાજુમાં જ પાર્કમાં ગયા. આવો એક દી જડે જાય ને અસલનો આરામનો ને પોરો ને તો આવા ફ્રેશ થઈ જાય. તો આજ બહુ જ ને મજા આવી ને જરા કંઈ સારું લાગ્યું કે કંઈ કામ કે કંઈ નહોતું ને પોરોય ખવાઈ ગયો. તો ઝડપથી મેકડોનાલ્ડ લેતી આવે અને પછી પાછી આગળ આવે. ડ્રિંક આવે ગયું અને ફૂડ બાકી હે તો વેઇટ કરા.
તો દેવો ને ક્રિસ ને જો ભૂખ્યા થયા તી ખાવા. દેવા બર્ગર ને તે ઓય સી હું તો જોતી ને. તો ક્રિસ્ટાનો વેજ હેપી મિલ હે, આપણો હે વેજી મિલ હે ને બર્ગર તો ખાવામાં ને હું ધૂપ દેવો કરતી હવે.